સરપંચ, હા, લે બહાર નીકળો.
લે
વોટિંગ છે ને?
અરે હું હવે હમણાં જ જાતો હતો, તમારે વાત જોતો હતો, ત્યારનો બેઠો.
મુકો સરપંચ, અમે બે જો ને એક જ જોતા આવો ચિયું છે હાલ.
તમે વોટિંગ કરી ના હવે જવાનું હોય?
હાલ તો વોટિંગ કરીને આવતા હશે, હજી હવે જ આવું.
અરે વોટિંગ ચાલુ થઈ ગયું હે.
એ તો એટલે કે ભાઈઓ આપણા વોટિંગ કરતા થાય એટલે આપણે બે હેડો હેડો, એ મકા જોતા આવો.
હેડો તા.
કમ્પ્લીટ ગયું છે.
હવે મારે કમ્પ્લીટ ગોઠવાઈ ગયું. સાહેબ,
સાહેબ
બોલો.
તમે શું કહો, શાંતિ?
બસ શાંતિ છે અમાર તો.
તાણી આ તો ગમો વોટિંગ છે એટલે કોઈ થાય ના ઝઘડો બગડો.
અરે ઝઘડો કુચા થતા છે, ઝઘડો કરે ને મારી મારીને તોડી નાખવાનો આજ તો.
બસ તાણે આ બધું તમારે કાર્યવાહી તમારે જે થતી કરવાની, કોઈ લડે ના.
અરે પાંચ વોટિંગ કરાવો છે બધાને.
બે સરપંચ નું ભેળું છે બાહુ,
બે સરપંચ વિરોધ ના થવું જોઈએ એવું કહું.
ગતું વિરોધ થાવ જ ના જોવે. હા
વિરોધ થાય ને ઝઘડો બગડો થાય ને મારી મારીને તોડી નાખ્યું. આ ગેડો કેવો છે?
બસ તાર એ જ જોવો આપણે.
ગેડો લઈને બેઠો છો.
હા તમે બે હેડો, એ વોટિંગ હવે ચાલુ કરી આવી જા. હો હા હેડો તમે ભેલું ભાઈ.
હા, કશો વાંધો નહીં.
ભત્રીજા, આપણે શેમાં વોટ આલવાનો?
હા, અમન નહીં કાકા, તપેલી મોટાલવાનું લાવ લીટું કરું. આ અંગો
અંગૂઠો અંગૂઠો આવ્યો.
જો કાકા, એક નંબર નું વટાલજો જો.
હારું.
વોટિંગ કરવા આયા?
ઉવે.
કરીને જતા રહો ફટફટ, ટાઈમ ના કરતા વધારે.
હારું.
ત્રીજા
હા, સમો વોટિંગ હાલો. તપેલી માં આલવાનું છે, લાવ.
તો ખબર છે પણ કે નંબર હે?
નંબર આઠ છે તમારા.
હા કેટલું
હા,
હા,
સમો વોટિંગ આલી તપેલી માં આલી.
ઉવે, તપેલી માં
ઓય, તપેલી જ આલવાનું છે, તપેલીમાં જ.
ઉવે, તે તપેલી જ છે. પેલા આગેવાને જીતાડવાના.
એટલે શું કરો તમે બે જણા?
કોઈ
કશું વાતો કરો છો ખાલી.
કોઈ કૌભાંડ તો નહીં કરતા ને?
ના ના,
ના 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 સાહેબ, આ તો વાતો કરું.
હવે કોઈ કરતા ના. બા જેડો કેવો છે? એક એક લાઈનમાં આવો વોટ કરવા હડો.
ખાલી વાતો કરો.
એ બબાલ ના કરો, કોઈ બખાડો.
સાહેબ તો બહુ માથા ભારો.
એક એક વોટિંગ કરવા આવો.
આ સાહેબ, ઈમણે મોટિંગ ના આલવા દે તો પેલા અંગૂઠે જોજો લીટું
હા હા, એ તો લીટું તમે નહીં કરતા.
કરું છું, તમે જોજો.
બસ તે જોયો મોડો.
ત્રીજા બધા આવે ને તો તપેલીમાં જ વોટ લાવજે. કે હું ઊંચી નાખી દીધું બોલતા
ઈ તો કાર્યવાહી થા કાર્યવાહી.
કશું ના. ગમનજી,
અમારા નંબર જો ચેક
સાત નંબર છે તમારા.
એ ગમનજી,
શું હતા?
ઓમો વટાલવાનું છે.
તપેલી તપેલી મારજો તપેલી.
હા
ઓય ગમણજી, લીટું તો કરવા નહીં યાર. તમે યાર લીટું નહીં કરવા દે તો જો હવે વટાલવા.
ભાઈ લીટું કઈ ના બતાવો.
હા,
હા, રેડી.
ઓમો વાટી નાખજે, ઓમો ઓમો.
હા, આ કયો આવ્યો બીજો?
કોઈ નહીં.
કે ભાઈ શું કરવા આવ્યો? વોટ હાલીને નહીં ગયા તમે?
ના, માં તો બાજી ને કશું નહીં તું.
ક્યાં બાકી છે? તો વોટ તો આલ્યું તમે.
હાર હાર.
એક એક આવો.
એ ઓય ઓલે વટાલો વટાલો, તપેલી મોટ અટજો. તપેલી માલજો તો. નવ નંબર એ તારા જાય, તપેલી મોટાલજે.
લીટુ કઈ ના? હા, એમ લીટુ કર્યા વગર ના આવતા પાછા.
એ તું લે આઈકી લે, તા કોની વાત જોઈ રહ્યો લે તું? તપેલી મોટાલજે બહો. આ ત્રણ નંબર ઈ લે તારા.
લીટુ બતાવો. હું દાજે
સબ વટાલી લે.
આ થમથમ.
અલે સમજણ જો આલી તપેલી માન.
એ સાહેબ, આ કે આ હું થમથમ આલું ને એનો કપીલે કી.
સાહેબ, મેં નહીં કીધું.
કેમ લ્યા? હું આ ત્રીજી વખત તો આ તો કેટલા વખત કહેવાનું?
સાહેબ, મેં નહીં કીધું.
શું નહીં કીધું? શું શું કીધું કેજે?
નહીં કીધું.
શું કીધું આને?
હું સમસમ મોટા આલતો તો ને કે તપેલી માલ્યું હોત.
જા, કૌભાંડ કરવાનું છે? આ જીતવાના સરપંચ છો તમે?
આ સાહેબ, નહીં આવ, નહીં આવ, નહીં આવ. સાહેબ, સાહેબ, હવે પતી ગયું, પતી ગયું.
સરપંચ છો? સરપંચ આવો.
જા હવે.
ફેર આયા ને તો બધું બંધ થઈ જાય,
ખેડાણ તો કાર્યવાહી થાય, કાર્યવાહી. જતા રહો, કે કાર્યવાહી થાય, જેલમાં જાઓ તમે.
જેલમાં પૂરી દેવા પડશે. હવે પાછા હવે કોઈ આવતા ના.
જોડો હવે. મારા ઓશિયા પહેલું કાકા મેં બતાયા ને કે ટોટીએ ભાજી રોટ, ટોટીએ ભાજી રોટ.
ભત્રીજા, કેવું ચાલે વોટિંગમાં?
ઓ સારું ચાલે હાલ તો, સિત્તેર ટકા તો વોટ આપણું જ છે.
હમ એવું તો જબર વોટિંગ કરાવજે.
ઓવે સારું લે, તને તમે ચોવીસ નંબરમાં આયા હો.
જોઈ ને મેં કોઈ બબલ બબલ નહીં થાય?
ઓ ઈ તો થી તી પેલા પહેલું કાકા તો થોડા હાથ ગયા ઈરા ઓ માયા કરતા હતા શીખડાવા.
ઈ તો એવું
સિત્તેર ટકા વોટ તો આપણું જ છે. જો તને હવે.
સાહેબ,
આવો સરપંચ, આવો આવો આવો.
હવે શાંતિ હો?
શાંતિ શાંતિ હો.
કોઈ બબલ બબલ નહીં થતું?
બબાલ તો કોઈ નથી. પેલા કાકો એક પાકડી વાળા નહીં બીજા હવે ઘડી ઘડી આવતા હતા શીખડાવવા, પેલા વોટ બીજામાં નાખવા.
હા,
એ બે બે જીડા છોડાય એમ તો
એવું પ્રધાન ના છોડા પેલા પહેલું પાસે ઈ તો અમારા વિરોધમાં હોય.
વિરોધમાં ઉભા રહ્યા સરપંચ થઈ રહ્યા.
ના, સરપંચ તો બીજા હે, ઈ બીજા સરપંચ વાળા હે.
એ ઉભા રહ્યા વિરોધમાં એમ તમારા બે જીડા છોડ્યા છે.
હા,
ફેર હલકા રાખીને તો ઊંધા પાડીને દેવાના છે એમ.
એલકાર આવે તો તમને જબ્બર મારજો.
હા હા
સાહેબ, તો આવજો હવે ચા પીવા.
હા, બોલો. ના, ચા પાણી નહીં કરવા આવે, બસ આવી ગયું કીધું એટલે. હા, એ
હા.
ભત્રીજા, હવે કેવું કામ કરાય બધું?
હા, જબર જબર, એસી ટકા વોટ થઈ જાય આપણો.
એવું
ઓ ચમચા.
આમ કોઈ મોબાઈલ થાય ને તો ખાલી મને ફોન કરજે, હું આવી જાય છે.
હા, હારી તો તમે ફોન કરી નાખે.
એ તો સાહેબ ને કીધું કે ભઈલું બા હવે આવી તો
યા ચકરી સીધી રહ્યા.
એ તો હવે કીધ કશું નહીં બોલે.
એટલે આ કરતા હતા આખો દાડો. લ્યા,
તાર થોડા સમજાવવાના એ
હું શું સમજાવ હોય,
કે બગાડવા નહીં હોય કે આપણે.
એ તો મને ખબર છે. હારું તન
હા.
લ્યા, કાકો ડબલ વાળા ના આવે તો હારું છે, નકર શું કરું?
ભત્રીજા,
આવે આવો, હારું ચાલે.
શું કામકાજ ચાલે કો?
હાલ તો
વોટિંગ કેટલો થઈ ગયો?
વોટિંગ તો અડધો પટવા છે હવે ખાલી.
એવું છે?
હોવે,
કેટલો નંબર બોલે?
નંબર તો તમારો બત્રીસ માં આવ્યો.
લે તને તો દેજી. સાહેબ, કેમ છો?
હો, આવો સરપંચ આવો.
કો શાંતિ?
હો, શાંતિ, તમારે શાંતિ ને?
હવે અમારે હાલ તો મજા જ છે.
બસ ચાલે. વોટ કરીને જાક બાકી છે?
હવે આવ્યો જ છું વોટિંગ કરવા.
લીટું કઈ ના ને?
હવ વોટિંગ કેવું ચાલે આમ?
હા, તો વોટ કરાવડો. વોટિંગ અસર ચાલે, કશું કૌભાંડ નહીં થાય, ચિંતા ના કરતા.
કોઈ ઝઘડો જ નતો છે ને?
ઝઘડો થયો તો એક કાકો આવ્યા હતા, એ શીખડાવતા હતા બધાને, તે બે ધોકા મેળ્યા એમ તો.
હા સાહેબ, એ તો ઇવન પચીસ ટકા મગજ હતું એટલે વળી આયા છીએ.
એ તો બે ધોકા એને મેળ્યા છે, ફેર આવે ને તો ઊંધા પડીને મારવાના છે એમ તો.
હા સાહેબ, એડો તમે હું જવું વોટિંગ.
એ
શું છે સાહેબ?
લીટું કઈ લાયા
લીટર આજે જો
મોટાજી? કેમ બે લીટર થી
એ તો ભત્રીજા બે લીટર કર્યા હજી.
બે લીટર ચેમ કરે? વોટ કરીને ગયેલા છે તમે?
ના હાઈ વાત કરી ગયો, આ તો પહેલી વાર આયા જ છું.
હા, શું બોલો?
હા શું બોલો?
સાહેબ, શું થયું?
ફેર આ ફેર બે લીટર કરીને આયા વોટ કરવા.
હા જાદુબા,
એ તો ભત્રીજે એવડી લીટર કર્યા છે.
એ સાહેબ ભત્રીજા એમ કઈ નાખ્યું છે.
ના, આજે જૂનું લીટર છે, આ ફેર કરેલું છે, તાજું છે આજે. પેલા જૂનું છે. બે લીટર કેમ થઈ?
હવે પહેલી વાર આવ્યો છું વોટ, પહેલી વાર વોટિંગ કરવા જ આવ્યો છું.
જાદુબા, આ શું બોલો?
આ બે લીટર ફેર આયા છે તો કેસ થાય પાછો.
સારું એ તો
બે હટો પેલા લિસ્ટમાં એજન્ટ ફાટ જોવા, વોટ કરીને જા કે નહીં કરીને જા?
થોડો સાહેબ,
ભાઈ લિસ્ટ ખોલી દે તમારા. ભાઈ વોટ કરીને જા કે નહીં કરીને જા? યાદુબા
કાકા, તમે બીજી વાર આયા?
તો બીજી વાર
આ વોટ તો પેલું તો તમારું જ છે વોટ તો. તારે ક્યાં વોટ તો?
તમે ના પાડતા હતા ને, જૂઠું જેમ બોલો છો?
એટલે સાહેબ હવે નહીં આવી.
ખાલી તો
વોટ કરીને ગયા છો ને ફેર આ કેસ થાય તમારા ઉપર.
સાહેબ, આટલી બી જા દીધું, ભૂલ થઈ ગઈ, ફેરવાર આવું નહીં થાય.
ભૂલ થઈ ગઈ, પણ પેલો કેમેરો લગાવે, કેમેરામાં આવી ગયા. મારા નોકરીનો સવાલ છે, મારી નોકરી જાય ને એક વોટના લીધે.
એ સાહેબ નહીં થાય, વળી આવું.
લે કાકા, તમને કીધું તું બીજી વાર વોટ ના હાલતા, વોટ ના હાલતા, એમ નતું કીધું?
એ તો હું કમ્પ્લીટ કરી નાખું છું સાહેબ ને.
યા મુએ પકડાઈ જાય, ભેડા ભેડો મુએ પકડાઈ જાય.
તું ચિંતા તું ચિંતા ના કરી, જો હું સાહેબ ને સમજાવું છું ખાલી. એ સાહેબ આમ આવજો, વાત કહું.
આ હાથ લે કપા પરથી. સાહેબ શું ખબર નહીં પડતી?
સાહેબ લો
શું શકો શું? હા, તો શું કરું?
પૈસા છે, પૈસા છે આજુ નોમ
આ તમે આ રોજ ખવડાવવાની કોશિશ કરો સાહેબ ને?
હોવે તો તારું
આ કેમેરામાં આવી ગયા પૈસા તો બધા ડબલ કેસ થાય હોમય.
લ્યો કાકા, કેમેરો નહીં પાડતા, એવડો મોટો કેમેરો નહીં પાડતા તમે.
એ તો જો આપડી કેમેરા જો બતાયા છે
લ્યા સેધુભા, તમને યાર આ આ સૂટનું ઉલાળવાની છે કે રાખવાનું યાર?
પણ સોને મને આલ્યા છે આપડી.
રાખવાનું લ્યા સોને મને નહીં, પણ એ તો સાહેબ તો સોને મને નહીં પેલું કરે ને. તમે સોને મને આલ્યા હે વાત શું કરો
સાહેબ, શું ઉલાળવાની વાતો કહો તમે?
આ પૈસા ખવડાવ, હવે એના ઉપર ડબલ કેસ થાય કે આ પૈસા ખવડાવવાની કોશિશ કરી.
કાકા, ઓમ તો મારો કેમેરો યા. કાકા, અરે આ રહ્યો તો હોમો કેમેરો.
એ તો ભાડ્યો છે.
શું ભાડે તો હડો હડો, હવે જેલમાં હડો ના, ચૂંટણી મૂંટણી બધું રદ થાય. હડો ના, ધોકા છોડવું હોય હોય
સાહેબ? જાજો જાજો સાહેબ.
એ સાહેબ,
જો સાહેબ રાખી દો ને આટલા,
કે આ કે આ બે ધોકા છોડવા પડશે.
રાખી દો ને આટલા.
ના, એક મારા નોકરી તો જિંદગી પૂરું કરશે, પાછું નોકરી જતી રહે તો ધોકા છોડ પડી.
લે બીજા આ બીજા આટલા આટલા સાહેબ આગે
લે
પૈસા ખવડાવવા?
પૈસા ખવડાવવા ને સાહેબ, આ તો ખાલી તમારે નોકરી માટે.
આ સાહેબ, સાહેબ, બસ બસ.
બસ સાહેબ, હવે ભૂલ એટલે હેડો લ્યા.
હા, પૈસા પૈસા નહીં ખવડાવ.
તમને કેટલી કેટલી વાર કહેવાય લ્યા સાહેબ, લોસ ના ખાવ કરો.
શું સાહેબ
હવે આ હમણાં નવા નવા આયા, તમે નહીં ઓળખતા?
શું શાંતિ રાખો? આવી જાય ચૂંટણીઓ થાય તમારા ગામમાં? હું તો પહેલી વાર આવ્યો.
અરે સાહેબ, તો ભૂલ થઈ ગઈ હવે.
સાહેબ, રેકોર્ડિંગ ડિલીટ કરી નાખું કે હવે જતું કરો આટલું તો.
એ તો રેકોર્ડિંગ તો હવે તમારે મન રાખીને ડિલીટ તો થઈ જાય, પણ એ યાર ખર્ચો થાય, પૈસા થાય, દસ હજાર રૂપિયા જેવો ખર્ચો થાય, એમાં નહીં થાય ડિલીટ.
હા, એ તો ભર હું મારા કાકાને કહું.
હા, કોણ
એ કાકા, દસ હજાર કાઢજો, દસ હજાર.
હા દસ હજાર શું કર લે આ બંડલ આલ દે અમે.
એટલે પતિયા દસ ના વી આલો, પણ એટલું રેકોર્ડિંગ ડિલીટ કરાવી
લ્યો આ કેમે વીસ વીસ કેમેરામાં ના આવે.
કેટલા લાયા? હા, કોઈને કહેતા ના હો, કોઈ ખબર ના પડી તો કોઈને.
સારું, હવે આવું ના થાવતું.
હારું હારું, અને તમે વરાગ જેમ ફટાફટ ગરજી બરજી ના થાય, એક એક લીટર કરી વોટર આ બાજુ, અને ફેર આવું ના ખાવું તો.
કશો એ હારું,
હા,
લતુભા.
લાઈનમાં આવો, લાઈનમાં લે વટાલવા.
આ તો બધું ભત્રીજાએ પટાઈ નાખ્યું ને, આવું હવે વળી ના થવું જોઈએ.
સારું ઈ દઉં
જો લીટું પૂંછીને આયા હોત તો વળી ના ખબર પડત.
તુલસી ફેરથી દઉં.
નહીં જાવ આ વળી નેક્સ્ટ તો પટાવે કેસ ને વળી જાવ છે. હડો આપણે ઘરે હવે, એ તો વોટિંગ થઈ જાય. હડો.
તમારો નંબર છે ત્રીસ. લાવો, ત્રીસમો નંબર છે.
કયો નંબર આ ભત્રીજા મારો?
બારો લીટું બતાવો.
છઠ્ઠો છઠ્ઠો.
હા, જાઓ લીટું બતાવી.
એ લેટુ આર્યું. એ ભૈલુબા, અમાર તારો જો મારે વોટિંગ ચાલુ કરવાનું છે.
એટલે શું કરો? એટલે શું કરો તમે? એ
મારે કરવાનું,
મારે
એટલે શું કરો? અલ્યા એટલે ચમ લડ્યા?
મારે કરવાનું.
શું થયું?
હું વોટિંગ કરું છું.
સાહેબ સમજાઈ દેજે ને, માર ખાય આર્યો.
અલ્યા તમે માર ખાવ બધા એવું લાગે. અમે શું કરો બે જણા મોય?
વોટિંગ પેલું મારે કરવાનું હતું.
એક એક આવો, એક એક આવો, એક એક આવો, ખબર નહીં પડતી.
આર્યો ઘણું બોલે બારે આ બાજુ એને કોઈ કને ટીકા ઉભો રે આવી પાડું.
ઈ તો અડે કોને લે? હા, આ સાહેબ ઓયા, સાહેબ ઓયા, આ ઝઘડો કરી.
અલ્યા શું થયું? લ્યા એટલે ચમ લડ્યા?
સાહેબ છોડાવજો.
અરે મારે પેલા વોટિંગ આલા હતા, તમે તાર
એટલે તમે ઓય બાબાન તો વોટિંગ કરવા લડવાનું છે, વોટિંગ કરવા ખબર નહીં પડતી?
જો જો જો
હા,
આ લડવા નહીં દે.
લે આપણે લડવાનું છે. આ આવી તો વોટિંગ કરવા તમારા. લે
સાહેબ ગમે બાયું.
આ ચૂંટણી ફાડી તમારા ગામમાં હાલ આવતી બધા હાલ લડવાનું છે. નોખા નોખા આવે એક એક વોટ કરવા.
સાહેબ, તમે રૂમમાં પૂરજો, રૂમમાં પૂરજો.
લે આ રૂમમાં પૂરા પછી જોવા દે.
સાહેબ, મને છોડો ખાલી, મને છોડો.
ઓય બે રૂમમાં પૂરા પછી ને બે રૂમમાં પૂરો હું તઈ એ વાર રાખો, રૂમમાં પૂરી નાખો બેન.
આ રૂમમાં પૂરજો સાહેબ તમે. હારું હારું સાહેબ. આ વોટિંગ આલવા જતા રહો લે. તમે ડાયરેક્ટ વોટિંગ આલજો માં, લડતા ના બા તમે બે.
હારું સાહેબ, મારો કયો નંબર?
ગાડી બોલા લીટુ કો નાખું. ગાડ હવે તારો લેવો એક છોટું.
લીટુ લીટુ બતાવો. હા દોડો.
બે મો નંબર છે તારો.
સાહેબ, સોળ મેકો.
સાહેબ, આ સાહેબ,
એ સાહેબ,
એટલે શું હવે તમારે?
અરે બારી તોડી નાખશે સાહેબ.
સોળ મેકો.
એટલે તમારે હવે મોય ધબ નહીં થતું તું. એ ઊંડી કોટડી પૂરવા પડશે ને જેલમાં લઈ જવા પડશે.
હા સાહેબ, બાબા પેલા વાટલી ઊંધું કરશે તમે કરાવો.
હારડો મય હમા બે બે જણા.
ઓય ઓય, બારી ના તોડો લે, બારી ના તોડો લે.
બારી તોડી નાખે રે, બારી તોડી નાખે. અમને એક જ ખાધું ઊંધું ના.
આ તપેલી મારજે લે.
એ તપેલી બાજે લે.
તપેલી
એટલે ઓયની તપેલી કાઢી નાખ્યો હમણાં હું. હમા બેસતા ના બે જણા જેલમાં પૂરવા પડશે. હમા બે ભાઈ વોટ કરવા દે હોય.
હાર સાહેબ.
હા સાહેબ. આ તોડ, આ તોડ, આરી તોડ, આરી તોડી નાખ.
એય અલ્યા, તમને શરમ નહીં આવતી લે?
એ વધારે પડતું લે બોલે.
આ સાહેબ, તમે વાનો ડાયરેક્ટ ચાલો જ પૂરો.
એટલે ઓયને ગાડી હાડી પડશે પોલીસ, એવું લાગે મારે જેલમાં પૂરવા જ પડશે ઓયને.
લા લા, આ ઓય આપણે આવી ઓય ઓય બે.
આવું આવ્યું
એમ બોલ્યા કે બે હો અને જેલમાં પૂર્યું.
કઈ રહેજો હવે. આ તમારો અઢારમો નંબર લ્યો, ફટાફટ વાલા આલ તો તમારું છેલ્લું વાત છે.
હા હા.
લીટું કર્યું બતાવો.
ઓવે
હા, અને તેમાં આ ફોજ પડે મોડા મોડા આવો કહું એક એક હું આધી રાત કરવાની છે ખૂબ.
ખેતરનું કામ હતું થોડું. તાને અડધી રાતે થયા હતો.
હા રડો ફટાફટ કઈ તારે મોડું થાય છે મેં આવે તો.
સમીર, સમીર, તપેલી મોટ આલજે, તપેલી વાલજે મારો.
એટલે અમારે શું છે બે જણા
એટલે કે બાબા લે મારી
તમે લે બંધ ચોકી, તમે બંધ ચોકી લે.
જેલમાં પૂરા પડશે એવું લાગે મને. બે હતા નહીં
જેલમાં પૂરા પડશે વાને.
એ તું બધા કઈ પડી ના લે.
પટી ગયો હવે.
લ્યો હમણાં લે.
હો
હા રડો તો તારે રડો હવે
સાહેબ, વોટ તો પૂરો થઈ ગયો હવે.
પટી ગયા
ઓ સાહેબ,
તો હવે તને હું ગાડી બાડી બોલાવી દઉં ઓટા પેટી લેવા.
બોલાય તો તમે સાહેબ ગાડી.
હા તો હું ફોન કરી દેવડાય તો કરી. હવે કોઈ બાકી નહીં ને કેવું?
બાજી તો કશું નહીં રહેતું.
સાહેબ.
હા રોડો, તને હું ફોન કરીને પેટી લેવા ગાડી બોલાવી દઉં એટલે પટી જા. હવે તો તારા મેં આવે છે.
હડો સાહેબ, તમે પટી ગયો હવે.
હા રોડો, હું ફોન કરીને બોલાવી દઉં.
સાહેબ ચમણા ગયા સાહેબ?
સાહેબ તો
હા સરપંચ, આવો આવો.
બ્લુ વોટિંગ પટી ગયું?
બધું પટી ગયું છે. ગાડી આવે છે, ફોન કરી દો.
બધું પટી ગયું.
ગાડી પેટી લેવા ગાડી આવે એટલે વાટ જોઈ રહ્યો હું.
આ સરપંચ, આ સરપંચ, આ સરપંચ ને ક્યાં છોડાવી?
એવું છે?
હવે
એ સાહેબ શું એટલે વાંધો છે સાહેબ મપુરી આવી.
એટલે આ બે ચેવા લડ્યા હતા નેટ ને છોટા કયા હમાજ નતા રહેતા.
આ સાહેબે વખત વખડા મોય પૂર્યા.
મોય જેલમાં રૂમમાં પૂરવા પડ્યા તાણી.
હવે સાહેબ લઈ દો તમે તાર જેલમાં.
એને હમાના ને જેલમાં લઈ જવાના છે.
આ સાહેબ જોડાય છે. સાહેબ છોડા.
તો લડવા જો આવો તો હવે ગમું વોટિંગ તો ખબર નહીં પડતી તમને બે લે.
કશું તારા આના શું સરપંચ ને તું વોટિંગ લઈને ખબર નહીં પડતી.
પણ આ
એ તું વધારે બોલે લે. હું વોટિંગ કરવા આવતો હતો ને, આ વને
એને
ઓય બંધ તો હું છોડાવો, બંધ તો હું છોડાવો.
વચમાં લઈ લીધો. આ સાહેબ છોડા આગળ જોઈ લે.
કાળી જેલમાં પૂરવા પડશે.
સાહેબ હવે આ ભૂલ નહીં કરે ને, હવે છોડ દેજો તમે તાર.
કાળી જેલમાં પૂરવા આવ્યા તો
એ સાહેબ, તમે ઉઠજો, એક વાત છે સાહેબ, આપણે પેલું રેકોર્ડિંગ તો ડિલીટ મારી દીધું ને?
એ તો ચાણ બિલમાં તમે પૈસા આલે ભૂલ થતી એ ડિલીટ કરી નાખી. એ ડિલીટ કરે આપણા દાદા હાથમાં કોઈ નહીં.
સાહેબ, હવે પૈસા કાઢો.
એ પૈસા એ તો ખર્ચો છે ને, ડિલીટ કરવાનો ખર્ચો ના થાય.
આ પેલા વીસ હજાર આલે એ તો ખાલી ડિલીટ કરવા આલ્યા હતા તમને, રાખ્યા હતા.
ડિલીટ થઈ ગઈ તો પૈસા ના મળે.
પૈસા કાઢો તમે.
હવે તો પૈસા તમે કીધું તું કે ડિલીટ કરવાના પૈસા થાય.
આ બટન કેમેરો જોયો?
શું કરો કેમેરા?
તમે રિશ્વત લેતા આવી ગયા પા.
યાર તારી મારે કેમેરો ક્યાં લગાવ્યો? મને છેતરી ગયા મારે યાર, મારે એવું લાગે
આ જો જુઓ સાહેબ, તમે રિશ્વત લીધી ને?
તમે મને છેતરી ગયા એમ ને?
પેલા કેમેરામાં તો નહીં આવી ગયું, આ કેમેરામાં આવી ગયું, બટન કેમેરા.
એટલે તારી હું તો પેલું રેકોર્ડિંગ ડિલીટ માર્યું છે ને આજે મારે મને છેતરી ગયા એવું લાગે. પૈસા આલે એમ નહીં, ઓછા મારે પૈસા લેવા પડશે.
પૈસા કાઢો. હોતા
એટલે ડિલીટ કરી નાખો કે
હવે ને સાહેબ,
ના ના સાહેબ, હવે ભૂલ ના થાય સાહેબ.
તમે છેતરી ગયા મને હો, ખરેખર છેતરી ગયા.
શું છેતરી ગયા સાહેબ તમે?
તને પૈસા અને હું શું કહું છું, થોડા તાપમાન કરાવવા ચાલો થોડા.
હા કાકા, પેલી પત્તર નોટમાં પચાસ રૂપિયા આલ દેજો ક્યાં
શું પચાસ પચાસ રૂપિયા કપે નહીં આવતો ખાલી.
ના નહીં, ના ચાલે પચાસ નોટમાં.
નહીં આલો આવો
એટલે થોડાક હાલો, ચા પાણી કરાવવા હાલો.
લ્યો તમે દર, બસ ખુશી ખુશ થઈ જાઓ.
હા હવે તમે એક ખુશ અને હું એક ખુશ હો.
સારું,
રેકોર્ડિંગ ડિલીટ કરી અને હારી ડિલીટ કરી નાખજો આપણે હવે.
આ તો તમે ડિલીટ થઈ જાય તમારું.
હા તો તમે રાજી હું રાજી.
હવ તમે
એ હા રડો તને હવે અમે છૂટા હો, તમે છૂટા.
આ પેટી લઈ જતા
એ તો ગાડી આવી ગઈ છે, હવે ગાડી ભરવાની છે પેટી ખાલી તરત મળી અને હેડવાન છે.
આવ તમે.
એ હા રડો.
મારું બેટું પોલીસ વાળા જબર માર્યો. આ તો જબ્બર માર્યો. બે વખત જો હું વળી કીધું સરપંચને જીતાડ તો બે વખત જો મારે પેલા પેલા પહેલુડા મારા કાકા છોકરા છોડ્યા કે નહીં છોડ્યા એ કોઈ ખબર જ નહીં કોઈ.
લે ભૈલું કાકા શું થયું લ્યા?
હા કોઈ નહીં, આ તો પોલીસ વાળા મારે તો નહીં ખબર,
અલ્યા શું તમે ત્યાં ભલા જ નહીં આમ હમારે હતા હોય તો બે બે વખત વટી ચાલો ના જાતા હોય તો.
પણ મારે કે સરપંચને જીતાડું આજ તો પણ જીતું.
અલ્યા પણ જીતવાનું તો જીતશો પણ આજે આવું કરવાના આવે હે.
મારે પેલો પેલો છોકરો હતો ને ઝઘડો અરે કે હું તો ના, હું તો ચમચા માલું, હું તો ચમચા મોટા આલું, એને બોલવા ગયો. એ સાહેબે મને તાણી મને ધમકાયો.
એટલે હાલવા દેવાનું તું હોત હાલતો ચમચમ.
ના, આપણે તપેલીમાં જ આલવા દેવું પડે.
ઈ તો લા ઉપર વાળાને ખબર હવે કોણ જીતે ને કોણ ના જીતે તો.
એ તો આપણે જ જીતવાનું છે, ફાઇનલ છે, સોપડામાં લખાઈ ગયું છે ખાલી.
હા.
આપણે જ જીતશો, પેલા તો નહીં ચમચાને જીતવા દેવો. એ તમને ખબર હે એક વાત?
ના.
પેલા ભૈલુડા જયલામ બેન પકડ્યા હતા પોલીસ વાળે, માર્યા તા જબ્બર.
એટલે ઓવે ઈ તો મને ખબર છે, બે જણા લડ્યા તા.
હા, જબ્બર લડ્યા તા. હું
એ તો એકણ એકણ જ રૂમો પૂર્યા તા.
એવું છૂટા ના કરાવ તમે?
ઓવે. એટલે હું પેલું બધું વોટિંગ ગણાઈ રહ્યો ને તો પેલા સમીરજી થોડા મોડા આવી ગયા તા.
હા,
તો ઈ પણ વોટિંગ કરી રહ્યા એટલે હું આવ્યો તો હું કહું એટલે તમે બે કેમ જન્મ પૂર્યા એ? તો કે લે અમે લડ્યા તા. હું કહું લડવું કરવા પડે, વોટિંગ તો અમે આલો ને. તો પેલો કે હું પેલા આલો, પેલો કે હું પેલા આલો, એમ જો કરવાનું આવતું હતું. હું કહું જે આલે પેલા આલવા દેવાનું હતું.
તને ગમનજી એ જ ખાલી એવું કરાયું. હું ગમનજી શીખડાવી ને બે ત્રણ દડા મને હપકાયા, તે તારનો આ પગ ભાજી નાખ્યો મારું જબર દીધું.
એટલે પેલા જાદુભાઈ એવું કર્યું તું, જાદુભાઈ બે ત્રણ દંડા મેલ્યા હતા પોલીસ વાળે.
એ તો બરાબર મેચ્યા, એને તો ખબર છે. ઈવન પૈસા ખાતા હતા હીરા કોકના.
અને એ તો પોલીસ વાળા કહેતા હતા કે હું છોડી જાય તો કોઈ ચિંતા નહીં, આ તો ખાલી લડતા હતા ને મારા નતા છૂટતા એટલે મેં પૂર્યા હતા.
હા, એવું હાર હેડો તાન.
ઓવે. હડો તાન.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.